આગળ વધીએ, વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના મેયર બાદ પાલિકા કમિશનર સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છે. જી હા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરના નામે કેટલાક લોકોને બોગસ મેસેજ કરવામાં આવ્યા છે. લોચન શહેરાના નામે અધિકારીઓને અયોગ્ય મેસેજ કરવામાં આવ્યા. નંબર જાહેર કરી AMCની આર્થિક વ્યવહાર ન કરવા માટે સૂચના અપાઈ છે. લોચન શહેરાએ સાયબર ક્રાઇમમાં આ મામલે ફરિયાદ પણ નોંધાવી છે. અગાઉ કિરીટ પરમારના નામે કરાયા હતા અભદ્ર મેસેજ. કિરીટ પરમારે પણ સાયબર ક્રાઇમમાં આ મામલે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હવે AMCના કમિશનર પણ સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છે. તો આપને જણાવી દઈએ, AMCના કમિશનર લોચન શહેરા કે જેમના નામે કેટલાક મેસેજ કરવામાં આવ્યા હતા, અયોગ્ય મેસેજ, અને તેને લઈને સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવામાં આવી છે. નંબર જાહેર કરી AMCની આર્થિક વ્યવહાર ન કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. લોચન શહેરાએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ નોંધાવી છે. આપને જણાવી દઈએ, આ પહેલા અમદાવાદના મેયર પણ સાયબર ક્રાઇમનો ભોગ બની ચૂક્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અર્પણ, સાયબર ક્રાઇમ કઈ રીતે વધી રહ્યો છે, આ બંને જે ઘટનાઓ સામે આવી છે તે પરથી અંદાજો લગાવી શકીએ છીએ. પહેલા અમદાવાદના મેયર અને હવે અમદાવાદ AMCના કમિશનર, શું માહિતી?
બિલકુલ નિધિ, ખૂબ જ ગંભીર ઘટના કહી શકાય કે અમદાવાદ શહેરના જે વહીવટી વડા છે, મ્યુનિસિપલ કમિશનર, એવા તેમના પ્રોફાઇલનો દુરુપયોગ કરી, એટલે કે તેમના ફોટાનો દુરુપયોગ કરી એક મોબાઈલ નંબર પર કે જે સત્તાવાર રીતે 91135 87672 આ નંબર ઉપર મ્યુનિસિપલ કમિશનરનો ફોટો મૂકી તેમનું પ્રોફાઇલ બનાવવામાં આવ્યું છે અને પોતે મ્યુનિસિપલ કમિશનર છે એ પ્રકારના ઉપરાંત અન્ય કેટલાક અયોગ્ય મેસેજો મ્યુનિસિપલ અધિકારીઓને કરવામાં આવ્યા છે. એટલે આ જ પ્રકારનો બનાવ લગભગ એક સપ્તાહ પહેલા શહેરના મેયર કિરીટ પરમાર સાથે પણ બન્યો હતો કે જેમના નામનું બોગસ પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું ને આવા કેટલાક અભદ્ર મેસેજ પણ કરવામાં આવ્યા હતા. એટલે અગાઉની જેમ આ વખતે પણ મ્યુનિસિપલ તંત્રએ આ જે કોઈ સાયબર ગઠિયો છે કે જે આ વર્તણૂક હરકત કરી રહ્યો છે તેની સામે અમદાવાદ શહેર પોલીસની જે સાયબર ક્રાઇમ શાખા છે તેનામાં જાણ કરી છે. હવે જોવાનું એ રહે છે કે પોલીસ આ ઈસમને પકડવામાં સફળ થાય છે કે કેમ કે અગાઉ મેયરની જે ફરિયાદ છે તેમાં પણ હજી સુધી કોઈ વ્યક્તિ નથી મળી આવી.
જી અર્પણ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો આ સમગ્ર મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સાયબર ક્રાઇમ આ મામલે આગળ કાર્યવાહી હાથ ધરશે, પરંતુ જોવાનું રહેશે કે આખરે આ શખ્સ કોણ છે જે આ પ્રકારે સાયબર ક્રાઇમનો ભોગ AMCના અધિકારીઓને બનાવી રહ્યો છે શિકાર.